ભર શિયાળા દરમિયાન નવા વાવાઝોડાને લઈને તાજી અપડેટો સામે આવી રહી છે. હાલ અત્યારે એક સાથે બે બે મજબૂત તોફાનીને ખુખારથી લઈને ભયંકર સિસ્ટમ અરબી સમુદ્રને બંગાળની ખાડીના વિસ્તારમાં ધીમે ધીમે સક્રિય બનતી જોવા મળી રહી છે. જો કે હાલ ભારત દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે અત્યારે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અનેક જગ્યાની અંદર વાદળોના હળવા ઝુંડ ગુજરાત ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. એક તરફ ભયંકર ઠંડી તો બપોર દરમિયાન તોફાની ગરમી અને રાત્રિ દરમિયાન વાદળ છવાયા વાતાવરણને લઈને ગુજરાત રાજ્યની અંદર ડબલથી ત્રણ ઋતુનો અહેસાસ એક રાતે થઈ રહ્યો હોય તેમ હાલ ત્રણે ત્રણ ઋતુનો અનુભવ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. એક તરફ ગુજરાત રાજ્યની અંદર લગનગાળો ચાલી રહ્યો છે અને હવે પછી ગુજરાત ઉપર મોટું સંકટ મંડરાતું હોય તેમ હવે ભારે આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને માવઠાને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ઓમાનના તટીય ક્ષેત્રને ગુજરાતના વચલા ભાગના અરબી સમુદ્રના વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને આ વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો દર્શાવી રહ્યું હોય તેમ હવે પછી સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને ધીમે ધીમે ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી હોય તેમ બંગાળની ખાડીના દરિયામાંથી આ સિસ્ટમ દિશાઓ બદલીને દક્ષિણીય ભારતના વિસ્તારો મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમથી ભુવનેશ્વરના વિસ્તારોની અંદર આ સિસ્ટમો આગળ વધીને અસરો દર્શાવી રહી છે. ત્યારે તે જ સમયગાળા દરમિયાન અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર એક મજબૂત યુસીએ અપર એર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને આ વિસ્તારોની અંદર પોતાનો ભયંકર ઘેરાવો દર્શાવતું હોય તેમ હવે પછી સિસ્ટમનો એક તોફાની પટ્ટો આ વિસ્તારો ઉપર લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ આ યુસીએ વાળી મજબૂત સિસ્ટમ તીવ્ર બનીને દિશા બદલીને મોટા વળાંક લઈને આગળ વધી રહી છે તેમ તેમ દક્ષિણીય ભારતના અનેક ક્ષેત્રની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી વાદળોના તોફાની ઝુંડ મંડરાતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનું જોર વધી રહ્યું છે. જેમાં મુંબઈના અનેક વિસ્તારોની અંદર અત્યારે પલટાવ આવી રહ્યા છે. બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, મદુરાઈના ક્ષેત્રથી લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ નવી યુસીએ સિસ્ટમની ભયંકર અસરો આ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધી રહેલી આ સિસ્ટમની અસરને લઈને ઉત્તર ગુજરાતની અંદર કાશ્મીરનો ક્ષેત્ર, લાહોરના વિસ્તાર અને નવી દિલ્હીના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ આવી રહ્યા હોય તેમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારની અંદર ભયંકર હિમવર્ષા અનેક જગ્યાઓ પર કરાવો પડવાની સાથે ઠંડા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જોકે સાથે સાથે તમે જોઈ શકો છો, ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાન અને ઓમાનથી પાકિસ્તાનના વિસ્તારોમાંથી પણ સિસ્ટમો સક્રિય બનીને આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર પોતાનો સિસ્ટમનો ઘેરાવો લંબાવી રહી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હાલ અત્યારે ચારે દિશાઓમાંથી સિસ્ટમો ધીમે ગતિએ આગળ વધીને ગુજરાતના વિસ્તારો ઉપર જોર દર્શાવી રહી હોય તેમ ગુજરાતની અંદર હવે પછી વિરામ લીધા બાદ માવઠાનું ફરીથી જોર વધવાને લઈને ગુજરાતમાં તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ઉત્તરીય ભારતના તમામે તમામ વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તીવ્ર અસરને લઈને ભયંકર બરફવર્ષાનો માહોલ જોવા મળ્યો છે, જેમાં કરાવો સાથે લાહોર, નવી દિલ્હી, ઝાંડા, લેહ લદાખના વિસ્તારથી કાશ્મીર અને હિમાલયના વિસ્તારની અંદર તોફાની કરાવોની સાથે હળવા બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતના ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર અસર દર્શાવતા હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડીઓ પડતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર લો પ્રેશર સિસ્ટમનું જોર વધીને હવે ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોમાં અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જો કે અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક સિસ્ટમનું ઘેરાવો અને દબાણ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવતું હોય તેમ ગુજરાતની અંદર વીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપે ગુજરાતની અંદર હવે પછી તોફાની પવનોની અવર જવર વધારી રહી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. બે સ્ટ્રફ લાઇન ગુજરાત નજીકથી પસાર થતી જોવા મળી રહી છે. એક મધ્ય ગુજરાતના વિસ્તાર, ઉત્તર ગુજરાતના વિસ્તારો, બીજી સિસ્ટમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી પસાર થતી હોય તેમ હળવી અસરો દર્શાવી રહી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો કચ્છના ક્ષેત્ર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સતત નવી નવી હલચલ અને નવા જૂની માટેનું પુષ્કળ દબાણ ગુજરાતની અંદર બનાવી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી ભયંકર ઠંડીની સાથે તોફાની પવનો અને વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની તાજી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે આ સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની હળવી અસરને લઈને થરાદનો ક્ષેત્ર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના તમામે તમામ વિસ્તારોની અંદર હળવા પલટાવો આવી રહ્યા હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવા વાદળ છવાયા વાતાવરણની સાથે વધી રહેલા સિસ્ટમની ગતિવિધિને જોરને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં હવે પછી તોફાની ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ.
મોટા પલટાઓ જોવા મળવાના છે. કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સૌથી વધારે ઠંડી અત્યારે કચ્છના વિસ્તારની અંદર, નળિયાના વિસ્તારોની અંદર અને માંડવીના વિસ્તારોમાં ભયંકર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર દસ ડિગ્રીનાથી લઈને હવે પછી બાર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ કચ્છના વિસ્તારોમાં હાડ થીજવતી કડકડતી ને તોફાની ઠંડી કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહી છે. જોકે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પણ અરબી સમુદ્રના ભેજયુક્ત પવનો ટકરાતા હોવાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવે પછી ઠંડીના પ્રમાણમાં વધારા થવાની આગાહી કરવામાં આવી છે. જેમાં દ્વારકાનો ક્ષેત્ર, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. ઉના, વેરાવળ, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જુનાગઢના વિસ્તારોની અંદર પણ પલટાવ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની ભયંકર પવનોની સાથે સક્રિય બનતી નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમ એટલે કે યુસીએ વાળી સિસ્ટમની જોરના કારણે ઓચિંતાના પલટાવની સાથે ફરી એકવાર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ હવે પછી બંગાળની ખાડીને અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવા નવા તોફાન અને હલચલ સક્રિય બનવાને લઈને તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં એક મજબૂત અને નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ હવે પછી અરબી સમુદ્રના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તારની અંદર જોર દર્શાવતું હોય તેમ બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર એક નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જે દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના એરિયાની અંદર જોર દર્શાવી રહી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી આ નવી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના સંપૂર્ણ એરિયાની અંદર પોતાનું તીવ્ર દબાણને જોર દર્શાવીને દિશાઓ બદલીને ધીમે ધીમે હવે દક્ષિણીય ભારતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરને ધ્યાનમાં જોતા હવે પછી શ્રીલંકા, મદુરાઈના ક્ષેત્રથી ચેન્નઈ, તામિલનાડુના વિસ્તારોની અંદર, બેંગલવીના ક્ષેત્રથી વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર હિમવર્ષા, તોફાની બરફવર્ષાને કરાવો પડતા જોવા મળી રહ્યા છે અને ત્યાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ લાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ સક્રિય બનતી આ નવી સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના તટીય સંપૂર્ણ વિસ્તારોની અંદર ફરી એકવાર હળવું વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ નવી નવી હલચલો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આમ હવે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવો જોવા મળવાના છે અને ગુજરાતના વાતાવરણની અંદર પણ હવે પછી ભયંકર ઠંડીનો અહેસાસ વધતો જોવા મળવાનો છે અને પવનની તીવ્રતાની અંદર પણ વધારા થવાની તીવ્ર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સમયના વિરામ લીધા બાદ હવે અરબી સમુદ્રની અંદર એક મજબૂત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા પણ વરસાદને લઈને ખાસ આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને લઈને દબાણ વધતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના ભાગોની અંદર પણ તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી વાતાવરણની અંદર એકાએક જોરદાર મોટા ફેરફારો આવી રહ્યા છે. ભેજનું પ્રમાણ હવે પછી વધી ગયું છે. ગઈકાલથી મહત્તમ તાપમાનનો પારો એકાએક જોરદાર રીતે નીચે ઉતરી ગયો હોય તેમ હવે પછી ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. આજે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર લોકોને વહેલી સવારે ઝાકળ વર્ષા સાથે ફૂલ ગુલાબી વાતાવરણની તીવ્ર ઠંડીની અહેસાસની લોકો મજા માણી રહ્યા છે. એટલે કે રાજ્યની અંદર હવે પછી હળવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને અનેક જગ્યા ઉપર ઝાકળ પડતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પણ હવે પછી ધીમી ગતિએ અસર પહોંચી રહી છે. બે સિસ્ટમની અસરને લઈને ભેજનું પ્રમાણ ધીમી ગતિએ વધી રહ્યું છે. અરબી સમુદ્રની અંદર કેરળ અને લક્ષદ્વીપ નજીક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત રાજસ્થાનના સાઉથ વેસ્ટ ભાગની અંદર પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ બંને સિસ્ટમની અસરને લઈને ભેજના પ્રમાણની અંદર વધારો જોવા મળી રહ્યો છે. આકાશની અંદર અપર લેવલની અંદર હવે પછી વાદળો જોવા મળી રહ્યા છે, જોકે સાથે સાથે તાપમાનની અંદર પણ હળવો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ જાણી લેજો કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર હિમાલયની અંદર આજુબાજુના ક્ષેત્રની અંદર હવે પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર દર્શાવતી જોવા મળવાની છે, જેની ખાસ અસર જમ્મુ કાશ્મીર, લદાખ અને હિમાલય રિજિયનના વિસ્તારોની અંદર વરસાદ પડવા માટેની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવી જ રીતે અરબી સમુદ્રની અને રાજસ્થાનની સિસ્ટમની અસરના કારણે રાજસ્થાનના છત્તીસગઢની સાથે સાથે હરિયાણા, પંજાબ અને કેરળના ક્ષેત્રથી નિકોબાર, લક્ષદ્વીપ અને તામિલનાડુના વિસ્તારોની અંદર પણ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો સિસ્ટમના દબાણને લઈને દરિયો બેકાબૂ બની રહ્યો છે. અનેક વિસ્તારમાં તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. હવામાનની અંદર ફરી એકવાર મોટા બદલાવ આવવાની તૈયારીઓ જોવા મળી રહી છે. આગામી બે દિવસની અંદર પર્વતીય રાજ્યની અંદર ભયંકર હિમવર્ષાની સાથે હવે વરસાદ પડવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સક્રિય બનતી પશ્ચિમી વિક્ષેપોને લઈને હવે પછી તાપમાનની અંદર ઘટાડો તેમજ તોફાની પવન ફૂંકાતા જોવા મળવાના છે. મેદાની વિસ્તારોની અંદર અનેક જગ્યાઓ પર ગાઢ ધુમ્મસની ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને જોતા પ્રવાસીઓ અને ખેડૂતોને પણ ખાસ સતર્ક રહેવા માટે સલાહો આપવામાં આવી રહી છે.